સાયબર ક્રાઇમના ગુના અટકાવવા બાબતે સાયબર અવેરનેસ પ્રોગ્રામ કરવા અંગે સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યા. શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા સાયબર ક્રાઇમના ગુના અટકાવવા બાબતે સાયબર અવેરનેસ પ્રોગ્રામ કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હતી. જે સૂચના અનુસંધાને નોડલ અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા સાહેબ, સાયબર ક્રાઇમ સેલ એલસીબી, પશ્ચિમ કચ્છ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ ભેમાભાઈ ચૌધરી તથા પરબતભાઈ નરેંગાજી ચૌધરી દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ સાયબર ક્રાઇમ સેલ એલસીબી તરફથી એસઓજી ચિલ્ડ્રન વિલેજ ભુજ સંસ્થા ખાતે cyber crime and cyber security વિષય ઉપર લોક જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ શું છે, કયા કયા પ્રકારના સાયબર ક્રાઇમ કરવામાં આવે છે, ડિજિટલ ફૂટપ્રિન્ટ શું છે, સાયબર સિક્યુરિટી અને સાયબર સેફટી શું છે, સાયબર ક્રાઇમથી બચવા માટે શું સાવધાની રાખવી, સાયબર ક્રાઇમનો બનાવ બને તો કઈ જગ્યાએ ફરિયાદ લખવી, ફરિયાદ લખાવતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવા, આ તમામ મુદ્દાઓની સમજણ પૂરી પાડવામાં આવી હતી. સાવચેતી માટે તેમણે કહ્યું હતું કે કોઈ પણ બેંક, મોબાઈલ કંપનીમાંથી ફોન કોલ આવે તો કોઈ પણ જાતના બેંક એકાઉન્ટ તથા ઓટીપીની માહિતી શેર કરવી નહીં. કોઈ અજાણ્યા મોબાઈલ પરથી ફોન આવે તો મોબાઈલમાં કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ ઇન્સ્ટોલ કરવી નહીં. અજાણી સ્ત્રીના ફોટોવાળી ફેસબુકમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં. કોઈ પણ ચીજ વસ્તુની ઓનલાઈન ખરીદી વખતે ઓફિશિયલી વેબસાઇટની ખરાઈ કરીને જ ખરીદી કરવી. સસ્તા સોનાના નામે ઇન્ડિયા માર્ટમાં જાહેરાત આવે તો લાલચમાં આવવું નહીં. અજાણ્યા મોબાઈલ નંબર પરથી આવેલા કોઈ પણ જાતની લિંક ઓપન કરવી નહીં. જ્યારે કોઈ પણ મિત્ર તેના ફેસબુક મેસેજ દ્વારા રૂપિયાની માંગણી કરે તો તે મિત્રની ઓળખ કરી તેના મોબાઈલ નંબર પર તેની ખરાઈ કરવી.